નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો સાઈ ગ્રુપ મીડિયા હાઉસ સંચાલિત ઝટપટ ન્યૂઝ. સુરતમાં ફરી એકવાર બેફામ બનેલ નબીરાઓએ 5 લોકોની અડફેટે લેતા ગંભીર અકસ્માત સર્જાયો, જેમાં 2 લોકોના ઘટના સ્થળે જ કમકમાટી ભર્યા મોત નીપજ્યા હતા. સવારે અન્ય 3ની હાલત ગંભીર હોવાનું સામે આવ્યું છે. સુરતના આવતા રિંગ રોડ પર લશ્કરના વાલક અબ્રામા બ્રિજ પર ગતરોજ મોડી રાત્રે પૂરપાટ ઝડપે આવેલી કારના ચાલકે ગાડી પરથી કાબુ ગુમાવ્યો હતો. બાદમાં પૂરપાટ ઝડપે આવતી આ ગાડી ડિવાઈડર કુદાવી સામેના રોડમાં પહોંચી ગઈ હતી. આ દરમિયાન ગાડીએ સામેના રોડે આવતા કુલ 5 વાહનો સહિત 6 લોકોને અડફેટે લીધા હતા, જેમાં 2 સગા ભાઈનું ઘટના સ્થળે જ કમકમાટી ભર્યું મોત નીપજ્યું હતું. આ સિવાય એક મહિલા સહિત 4 લોકો ઈજાગ્રસ્ત થયા હતા. સમગ્ર મામલે આસપાસના લોકોએ એકત્રિત થઈ તાત્કાલિક ધોરણે તમામ ઈજાગ્રસ્તોને હોસ્પિટલ ખસેડવામાં આવ્યા. તમામ લોકો હાલ ગંભીર હોવાનું જણાઈ આવ્યું છે. તમામની હાલ સારવાર ચાલુ છે. આ અકસ્માત એટલો ભયાનક હતો કે ગાડીના આગળના ભાગ આખો તૂટી ગયો હતો. આ સિવાય ગાડી જે વાહન સાથે અથડાઈ હતી તેનો પણ ભૂક્કો બોલાઈ ગયો હતો. ગાડી નંબર GJ 05 RF 0317 નોંધવામાં આવ્યો હતો. નોંધનીય છે કે અકસ્માત દરમિયાન ગાડીમાં 4 લોકો સવાર હતા, જેમાંથી એક શખ્સને સ્થાનિકોએ ત્યાં જ પકડી પાડ્યો હતો. જો કે કાર ચાલક સહિત અન્ય 2 ફરાર થઈ ગયા હોવાનું સામે આવ્યું છે. બાદમાં સ્થાનિકો દ્વારા સમગ્ર મામલે પોલીસને જાણ કરી આ શખ્સને પોલીસના હવાલે કરવામાં આવ્યો હતો. હાલ સમગ્ર મામલે પોલીસે અકસ્માતનો ગુનો નોંધી તપાસ હાથ ધરી છે.
આ સુંદર સૃષ્ટિને નિહાળવા માટે હજારો લોકો પાસે દ્રષ્ટિ નથી અને એ ત્યારે જ શક્ય બને જ્યારે કોઈ ચક્ષુદાન કરે. તો તમારા સ્વજનો સાથે મળી એક સુનિશ્ચય લઈએ, ચક્ષુદાનને પરિવારની પરંપરા બનાવીએ. Visit Sant Punit Chakshu Bank, Rotary Eye Institute, Navsari. Call 7069006329.